નમસ્કાર, હું છું ક્ષિતિજ નાયક. Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પરથી વાત કરીશું અત્યાર સુધીના મહત્વના સમાચારની. સ્વાતિ માલીવાલ મુદ્દે કેજરીવાલે મૌન તોડ્યું. આમ આદમી પાર્ટીના સાંસદ સ્વાતિ માલીવાલની મારપીટના કિસ્સામાં આજે પહેલીવાર દિલ્હીના મુખ્યપ્રધાન અરવિંદ કેજરીવાલે નિવેદન આપ્યું. હા, કેજરીવાલે કહ્યું કે હાલમાં આ કેસ કોર્ટમાં છે, પરંતુ સ્વાતિ માલીવાલના કેસમાં નિષ્પક્ષ તપાસ કરવામાં આવશે. ઈલેક્શનમાં જાતિ, સમુદાય, ભાષા અને ધર્મના આધારે પ્રચાર કરવા બદલ ભાજપ કોંગ્રેસના નેતાઓને ચૂંટણી પંચની નોટિસ. પાર્ટીના સ્ટાર પ્રચારકોને બંધારણ વેચવા કે ખતમ કરવા અંગેના નિવેદનો નહીં કરવાની કરી તાકીદ. લોકસભાની ચૂંટણીના છઠ્ઠા તબક્કાનું મતદાન શનિવારે હાથ ધરાશે. પચીસમી પચીસમી મેના આઠ રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશની અઠ્ઠાવન બેઠક પર આઠસો નેવ્યાસી ઉમેદવારો મેદાનમાં. મહારાષ્ટ્રમાં પાણીનું સંકટ ઘેરાયું. મહારાષ્ટ્રના ત્રેવીસ જિલ્લાના દસ હજાર ગામને ટેન્કરથી પાણી પૂરું પાડવામાં આવતું હોવાના અહેવાલથી આગામી દિવસોમાં મહારાષ્ટ્રમાં પાણીની કટોકટી ઊભી થવાની સંભાવના. મુંબઈમાં અપવાદરૂપ સ્થળોએ મતદાન ધીમું થયું હોવાનો ચૂંટણી પંચના અધિકારીનો દાવો. મુંબઈમાં બે હજાર ઓગણીસ કરતાં પણ વધારે મતદાન થવાની સાથે ગેરવ્યવસ્થા થઈ હોવાના દાવાને ફગાવ્યો ચૂંટણી પંચે. રાજકોટના પડધરીમાં એક જ પરિવારના ત્રણ સભ્યની આત્મહત્યા. આર્થિક અને આરોગ્ય સંબંધિત બીમારીથી કંટાળીને રિક્ષામાં ઝેર પીને કર્યો સામૂહિક આપઘાત. Ahmedabad માં કોલકાતા નાઇટ રાઇડર્સની સપોર્ટમાં સપોર્ટ આપવા પહોંચેલા શાહરૂખ ખાનની તબિયત લથડી. કિંગ ખાનને લૂ લાગ્યા બાદ કેડી હોસ્પિટલમાં સારવાર બાદ રજા પણ અપાઈ. કોલકાતા નાઇટ રાઇડર્સે ગઈકાલે હૈદરાબાદને હરાવી, પણ ટીમના ઝંઝાવાતી બેટર રાહુલ ત્રિપાઠી રનઆઉટ થયા બાદ પગથિયામાં બેસીને ખૂબ રડ્યાનો વીડિયો વાયરલ. એની સાથે ટીમના માલિક કાવ્યા મારનનો લાલઘુમ ચહેરાનો વીડિયો પણ થયો વાયરલ. સાઉથની અભિનેત્રી સામંથા રૂથ પ્રભુ કોઈ ક્રિકેટરના પ્રેમમાં પડી હોવાના સમાચાર. આ પોસ્ટ વિરાટ કોહલી માટે સામંથાએ લખી હોવાની અટકળોથી સોશિયલ મીડિયા પર ધમાલ. તો આવા જ દેશ વિદેશના સમાચાર જોવા માટે જોતા રહો Mumbai Samachar digital. Thank you.